નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતેથી. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના આપતલાઈ, પાટવેલ અને પીપલારા પ્રાથમિક શાળા દ્વારા તારીખ બે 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 હજાર ચોવીસને શુક્રવારના રોજ વિધાનસભા ભવન ગાંધીનગર અને કાંકરિયા ખાતે શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. વિધાનસભા ભવનની મુલાકાત દરમિયાન ત્રણેય શાળાના બાળકો અને સ્ટાફ સાથે માનનીય શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. આ શૈક્ષણિક પ્રવાસનું સંપૂર્ણ આયોજન આપતલાઈ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જગદીશભાઈ ડામોર દ્વારા કરવામાં આવ્યું. દિવસ દરમિયાન નાસ્તા માટે દાતા ડૉક્ટર ચિરાગભાઈ સંઘાડા અને મીનાબેન પટેલ અને પાર્થભાઈ દ્વારા આપવામાં આવેલ હતું, જ્યારે સાંજનું ભોજન ડામોર રાજુભાઈ દ્વારા આપવામાં આવ્યું હતું અને અંતે સૌ વિદ્યાર્થીઓએ આજના પ્રવાસની મોજ માણી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોરની સાથે કેમેરામેન સેન્સી બારિયા, દાહોદ. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.